શાક બન્યું છે કોઈ?
પનીર ટીકા ખાવા.
પનીર ટિકાનુ શાક છે.
વસ્તુ બતાવું હાલો તમને, ટીટોડીના ઈંડા. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારો બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે હું આવી ગયો વાડી. શું કામ એને? કારણ કે હવે આ માંડવીને કપાસ આવ્યો તો હવે ખડ તો થાય જ ને. તે નીંદુ આવ્યા છે બધે ફેમિલી વિથ હું પોતે ફેમિલીને બધા આવી ગયા છે. આખું ઘર આવી ગયા તાળા બાળા મારીને નીંદવા. ખડ અહીં જો નીંદવા મળ્યા છે. બધું વાવી દીધું છે, બગીચો થઈ ગયો કમ્પ્લીટ. ઓ પપ્પા, શું કરો છો? હે
ધાણા વાવ્યા છે, ધાણામાંથી ખડ લઉં છું.
ઠીક
કપાસની પડખે ધાણા વાવ્યા.
ઠીક.
હાર વાવી.
હા, બા કેમ નથી દેખાતા? જો દાદા આમ રહ્યા, બા છે ઠેક છેલ્લે આમ. તો હવેથી તમને એક વસ્તુ બતાવું હાલો તમને, ટીટોડીના ઈંડા.
બીજી હારમાં છે ટેટામાં.
અહીંયા ક્યાંક જ હતા. કી વેરમાં પપ્પા?
બીજી હારમાં
હા, લાઈનમાં છે અહીંયા ક્યાંક. હાલો તે ટીટોડીના ઈંડા પાસે આપણે પૂગી ગયા છીએ. ઓય લ્યો, આમ ઠેકથી હાલીને આવ્યો. અહીંયા છે, જોઈ લ્યો. આ ટીટોડીના ઈંડા ધોરા ઉપર ગઈ રહ્યા આમ, જોઈ લ્યો. પાણી બાણી કઈ અડે બડે નહીં.
When your heart is broken, you simply cannot trust what your mind is telling you.
હાલો તે જો બધે પાછળ ને આમ થોડાક આગળ છે ને ખડબડ વીણવા મળ્યા, નીંદવા મળ્યા છે. અને વરસાદ જો આયલો આવે, કાળો ડિબાંગ થયું છે, જોઈ લ્યો ઉપર બધે. અને આમથી જો આયલું આવે, વરસાદ આયલો આવે છે. હવે ખચકાવું જો હે આપણે, નકર ભીંજાઈ જાહું, ભીંજાઈ. હવે લીલું છમ થઈ ગયું બધું ખેતર બેતર બધું. હું હાયલો જાઉં છું નીરે આગળ.
તો હવે ઘર તરફ રવાના થઈ, વરસાદ જેવું આવવા મળ્યું, હજી આવતું નથી. અને એક સેકન્ડ તમને હે ને એક વસ્તુ બતાવું, કાચબો. હવે આમાં મને દેખાય તો તમને બતાવું, મારે ગોતવો જોઈએ. બાકી આમ જોઈ લો, તેલ જેવું પાણી થઈ ગયું, નકર હાવ ખાલી હતો કૂવો. હવે કાચબાનું તો સેટિંગ નહીં આવે, એ તમને પછી ક્યારેક બતાવે. હાલો તે ભાગી ઘરે. હાલો જો રસોડામાં આવ્યો છું અને મહેમાન આવ્યા છે અમિત કાકા ને આંટી. તો અત્યારે આંટીને કામે લગાડી દીધા છે.
જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
બધાને જય શ્રી કૃષ્ણ આંટી તરફથી.
શાક
શાક
અને શાક બનાવ્યું
વાડીનું
આજ આંટી કરે છો.
છે, શાક આજે બનાવ્યું છે આંટીએ.
બનાવી છે ને,
ખમો લાઈટ કરું એટલે દેખાય.
ટાઈમ નથી બહુ વાત કરવાનો.
આંટી આજે ચૂલે સડી ગયા સરખાઈને.
કામે લગાવી દીધા છે મહેમાનને.
તઈ
શાક ખમો હમણાં બતાવું લાઈટ કરી. પનીર ટિકાનુ શાક છે.
આ બધાને ઘરના કરીને.
હા હા, શાક એટલે શાક છે.
શાક બહુ મસ્ત કર્યું હો, પણ આજે મજા આવી જાય હો. કાજલે શાક બનાવ્યું.
શાક બન્યું છે કોઈ પનીર ટિક્કાનું શાક છે, અને જેને કોઈને ખાવાની ઈચ્છા થાય એ
પનીર ટીકા ખાવા.
તો આવી જાય.
મોવિયા આપણે મનસુખ બચ્ચુ ભાલારાની ઘરે એમના છોકરાના વહુ છે, બહુ સારા શાક બનાવે છે.
કાજલ. કાજલ કયો? કાજલ ઊભી રે, એમાં પડી જાય. હા, એમાં નહીં.